નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ આપણે નવા વર્ષની શરૂઆત સાથે જ શેર બજારમાં રોકાણકારો માટે ઘણી આકર્ષક તકો ઊભી થઈ છે. નિષ્ણાંતોના મતે ફાર્મા, કેમિકલ, એગ્રીટેક અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવા ક્ષેત્રોમાં કેટલીક પસંદગીની કંપનીઓના શેર વધુ સારું વળતર આપવાની ક્ષમતા ધરાવે છે. આ શેરોમાં યોગ્ય સમય રોકાણ કરવાથી રોકાણકારોનો પોર્ટફોલિયો મજબૂત થઈ શકે છે. તો આ કયા શેર છે અને ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું સૂચવ્યો છે એક્સપર્ટે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને તમને પણ જો સારા શેરમાં રોકાણ કરવાની ઈચ્છા હોય તો તમને આ શેરો વિશેની માહિતી મળી રહે. અને રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરો વિશેની ચર્ચા તમારે કરી લેવી જોઈએ, પછી જ તમારે રોકાણનો નિર્ણય લેવાનો. તો મિત્રો, વાત કરીએ સૌથી પહેલા શેર વિશે, જો છે strides pharma સાયન્સનો શેર. શેરની કિંમત 715 રૂપિયા છે. એક વર્ષનો ટાર્ગેટ આમાં 1095 રૂપિયાની. અપસાઇડ આ શેર 53.1% જઈ શકે છે. ડીએમ કેપિટલના જણાવ્યા અનુસાર સ્ટ્રાઇડ ફાર્મા સાયન્સના શેરમાં યુએસ અને આંતરરાષ્ટ્રીય બજારોમાં મજબૂત સંભાવના છે. નવા લોન્ચ અને પ્લેટફોર્મ રોકાણ કંપની માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ ઉપરાંત મફત રોકડ પ્રવાહ અને આકર્ષક મૂલ્યાંકન તેને વધુ સારો રોકાણ વિકલ્પ બનાવે છે. એટલે કે સ્ટ્રાઇડ ફાર્માના શેરમાં 1095 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે ખરીદીની સલાહ સાથે. પછી મિત્રો, શેર છે navin fluorine ઇન્ટરનેશનલનો. આ શેરનો ભાવ ચાલે છે 3316 રૂપિયા. એક વર્ષનો ટાર્ગેટ 4720 રૂપિયા. આ રીતે આ શેરમાં આપણને 42.3%નું રિટર્ન મળી શકે છે. આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીસે navin fluorine ઇન્ટરનેશનલને બાય રેટિંગ આપ્યું છે. કંપનીના રેફ્રિજરન્ટ R32ના ભાવમાં વધારો, ફ્લોરાઇડનું વધુ વેચાણ અને પ્રોજેક્ટ નેક્ટર સાથે સાથે સુરતમાં નવો પ્લાન્ટ શરૂ થવાને કારણે બીજા અર્ધમાં કંપનીનું પ્રદર્શન વધુ સારું રહેશે. navin fluorine ઇન્ટરનેશનલના શેરમાં 4720 રૂપિયાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. પછી મિત્રો, વાત કરીએ કે ધનુકા એગ્રીટેકના શેર વિશે. શેરની કિંમત 1517 રૂપિયા છે. એક વર્ષનો ટાર્ગેટ 2136 રૂપિયા. આ રીતે આ શેરમાં પણ 40.8% સુધીનું રિટર્ન મળી શકે છે, આ એક વર્ષ માટે રોકાણ કરો તો. નવુમાના જણાવ્યા અનુસાર ધનુકા એગ્રીટેકનું બાયર એનર્જી પાસે બે ઉત્પાદકોનું સંપાદન તેને નવા ભૌગોલિક વિસ્તારોમાં વિસ્તરણ કરવામાં મદદ કરશે. કંપનીનું ઇબિટા માર્જિન માર્ગદર્શન પણ હકારાત્મક સંકેતો આપી રહ્યું છે. પછી મિત્રો, શેર છે અનંતરાજનો. શેરની કિંમત 838 રૂપિયા ચાલી રહી છે. એક વર્ષનો ટાર્ગેટ આ શેર માટે 1100 રૂપિયા જણાવ્યો છે. અપસાઇડ એટલે કે આ શેરમાં પણ 31.3% સુધીનું રિટર્ન મળી શકે છે. મોતીલાલ ઓસવાલના વિશ્લેષકોએ અનંતરાજના શેરની ખરીદીની સલાહ આપી છે. ડેટા સેન્ટર્સમાં કંપનીનું રોકાણ અને ઉચ્ચ માર્જિન ક્લાઉડ સેવાઓમાં પ્રવેશ તે અન્ય કંપનીઓ કરતા અલગ બનાવે છે. રિયલ એસ્ટેટ વ્યવસાયમાં મજબૂત કામગીરી અને પ્રી સેલ્સ તેને રોકાણ માટે વિશ્વસનીય વિકલ્પ બનાવે છે. અનંતરાજના શેરમાં 1100 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. પછી મિત્રો, શેર છે સિમેન્સનો. શેરની કિંમત ચાલી રહી છે 6867 રૂપિયાની. ટાર્ગેટ છે આનો 8,856 રૂપિયા. આ રીતે આ શેરમાં એક વર્ષમાં 29% સુધીનું રિટર્ન મળી શકે છે. એન્ટિક સ્ટોક બ્રોકિંગ અનુસાર સિમેન્સ કેપેક્સ સાયકલના લાભાર્થી તરીકે ઉભરી શકે છે. કંપનીનું પાસે વિવિધ ક્ષેત્રો માટે ડિજિટલાઇઝેશન સોલ્યુશન છે અને સ્થાનિક ઉત્પાદન ક્ષમતા વધારવાની યોજના ધરાવે છે, જેનાથી તે લાંબા ગાળાનું સારું રોકાણ બને છે. એટલે કે સિમેન્સના શેરમાં 8,856 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. પછી મિત્રો શેર છે અજંતા ફાર્માનો. શેરની કિંમત ચાલી રહી છે 2,824 રૂપિયા. આ શેરમાં એક વર્ષ માટેનો ટાર્ગેટ 2,528 રૂપિયા અને આ શેરમાં માઇનસ રિટર્ન મળી શકે છે 10%નું. એટલે કે આ શેરમાં બીઓબી કેપિટલ માર્કેટથી અજંતા ફાર્માના શેરને સેલ રેટિંગ આપ્યું છે. કંપનીના એબિટા માર્જિનમાં ઘટાડો અને નવા થેરાપી સેગમેન્ટમાં વિલંબ તેની કામગીરીની સંભાવનાને મર્યાદિત કરી શકે છે. એટલે કે બાય રેટિંગના બદલે સેલ રેટિંગ આપવામાં આવ્યું છે અજંતા ફાર્માના શેરમાં. તો મિત્રો આ વિડીયોમાં આપણે 6 એવા શેર વિશે વાત કરી જેમાં એક્સપર્ટ અનુસાર તમે એક વર્ષ માટે રોકાણ કરી રાખો છો તો તમને સારું વળતર મળી શકે છે. પણ અજંતા ફાર્માના શેરમાં જ ખાલી એક્સપર્ટે સેલ રેટિંગ આપ્યું છે અને માઇનસ 10% સુધીનું વળતર મળી શકે છે. પણ આ શેર બજારથી કંઈ નક્કી ના કહેવાય, માઇનસની બદલે પ્લસ પણ થઈ શકે છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.